ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? તો જો અત્યારમાં છે ને વાગી રહ્યા છે 8 અને હું જાઉં છું નાહવા માટે, કારણ કે છે ને આજે જવાનું છે મારે મારા ગામડે, દાદા અને દાદી પાસે જાઉં છું, મારા ભા પાસે. એટલે અત્યારમાં નાહવા જવું પડે છે અને ટાઈટ પડે છે, એટલી બધી તો નથી પડતી, થોડી થોડી પડે છે, તો એ નાવું તો પડશે, નાયા વગર તો કાંઈ ચાલશે નહીં, હે ને? તો ફટાફટ છે ને આપણે નાઈ લેવી ને હું એમ તો ઘણું છેટું થાય છે, કેટલું થતું હશે ખબર, 60 કિલોમીટર થતું હશે અહીંથી. તો જાઉં છું પહેલાં ચોટીલા જઈશું, પછી ત્યાંથી જઈશું અમારા ગામડે ધજાડા, સાયલા તાલુકામાં આવે છે ધજાડા. ઓકે, તો ચલો ફટાફટ નાહી લેવી, એમાંય મોડું થઈ ગયું છે. ઓકે બાય. છે ને પહેલાં હું ધાબા ઉપર આવીને ત્યારે મેં 1 મિનિટને ઉપર થોડીક સેકન્ડ થઈ હતી મેં બ્લોગ બનાવ્યો હતો, પણ છે ને આમ બોલતી હતી ને આમ ચોટતું ચોટતું આવતું હતું. મેં જ્યારે ચેક કર્યું ને ત્યારે તો અત્યારે હું પાછી અહીંયા વ્લોગ બનાવવા બેઠી છું. આવું થાય છે, શી ખબર મોબાઈલમાં શું થઈ ગયું છે, કંઈ ખબર નહીં. તો આજે જઈશી ગામડે, 4-5 દિવસ પહેલાં જ જવાનું હતું. હું આ બધું પાછું રિપીટ કરું છું. 4-5 દિવસ પહેલાં જ જવાનું હતું, પણ અત્યારે હું જઈશી ફાઇનલી. તો તમને બતાવું હું કે કેવું છે મારું ગામડું. ઓકે, અને ત્યાં જો વચમાં છે ને અમારો મઢ આવે છે, ત્યાં જઈ તો તમને બતાવીશ. ઓકે, અને આ વાડી છે, આજે તો મને ખબર નથી અહીંયા શું વાવ્યું હોય છે. બહુ મોટી નથી, નાની છે, પણ તોય તે મને તો વાડીમાં મજા આવશે, એટલા માટે હું તમને બતાવીશ કેવડી છે ને. એમાં મને તો કાંઈ ખબર ન પડે કેટલા વીઘા કહેવાય ને કેટલા નહીં, એટલે હું છે ને અહીંયા જાઉં ને તો તમને બતાવીશ. અહીંયા કૂવો છે, હોંકડાની જ ખબર નહીં, હોંકડું હોય ને તો કેવી મજા આવે. અત્યારે જ શેનું હોંકડું જાતું હોય શિયાળામાં. શું આવેલું છે ને એ મને નથી ખબર, ઘણા ટાઈમ પછી અમે જઈશી. તો ચલો તમને બતાવું, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ઓકે, આજે તો મજા જ આવવાની છે, કારણ કે આપણે જઈશી ગામડે. ચલો જઈએ ધીમે ધીમે. ઓકે, અમારી આમ જૂનું ઘર છે ને એ તમને બતાવીશ. અમે અહીં રહેતા હતા ને પછી અમે અહીંયા બનાવ્યું હતું ને એ તમને બતાવીશ. ઓકે, જે મારા ભા અને મારા મા રહે છે ને એ બી તમને બતાવીશ.
અત્યારે જો અમે પહોંચી ગયા છીએ ને, કેટલા વાગે છે ખબર છે? અમે ચોટીલા થોડુંક વાર બેસી ગયા હતા એટલે, અને અમે પહોંચ્યા છીએ 11:12 થઈ છે. અને જો અમારી વાડી તમને છે ને હાવ હુકું હુકું છે આ બાજુ. જો તમે, એને ખેતર કહેવાય ને, એ જો કપાસ વાવેલો છે, મસ્ત થયો છે, રોડ ઉપર છે જો. ચલો તો આપણે જઈએ અંદર, આપણે જવાનું છે આ બાજુ. હાલો આપણે જઈએ ને. જો આ આનેથી ના માડું કર્યું છે, આ કેમ ખુલતું છે? ગાઈસ, આવે ને તો કાંટા નીચે પડે. આપણે છે ને આમ નાખી દેવી, સરખી રીતે નાખી દે પછી રેઢા એને. એક મિનિટ, આમ જો આ મારે કેમ લેવું આને? પેલા છે ને વહી જાવ અંદર. થઈ ગયું છે જો, મેક દીધું છે પાછું રસ્તા ઉપર. આ બાજુ છે અમારું ગામ. હાલો આપણે જઈએ ઠેક ક્યાં જવાનું છે.
આમ જો આ બાજુ થૂકું હુકું છે, ખબર નહીં ડોસીને ભાભા શું કરે છે અમારે. મારા મા ને મારા ભા ખબર નહીં હજી અહીંયા શેક નથી, હજી અમે ડાયરેક્ટ અહીંયા જ આવ્યા છીએ, ઘરે નથી ગયા. અને આ બાજુ જો કંઈક આવું કરી કરીને મેકું છે. આ શું હશે? હશે કંઈક, મને તો કાંઈ ખબર નથી. હાલો જઈ જો અહીંયા માર્ગ છે ને, અહીંયા કેડી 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 એમ જવાનું છેક સુધી. ઘણા ટાઈમ પછી અમે આવ્યા છીએ. જો આપણે છે ને ગામડાની મોજ જ કાંઈક અલગ છે ગાય, સાચું. ગમે ત્યાં બીજા ગામ રહેતા હોય કે ગમે ત્યાં રહેતા હોય, પણ ગામડું ને એ ગામડું હો. અમારો દેશ છે, અમારો દેશ. ઘણો ટાઈમ થઈ ગયો હું આવી એને તો. જ્યારે ઓલા વર્ષે કપાસ વાવ્યો હતો ને ત્યારે હું આવી હતી, આ બધો એમાં કપાસ હતો. અત્યારે શી ખબર આ કેમ આવું સૂકું સૂકું પડ્યું. આ મોલી બાજુ છે જો આવેલું કંઈક. અમારા ચંપલમાં છે ને, જો આ બાજુ કોઈ કામ કરે છે ભાઈ એમની વાડીમાં. જો આવા ઢગલા કરી કરીને મેકે છે જો આવા. હા, આપણે જઈએ આ બાજુ હાલું એમ. જો ગાય છે ને વાડીએ રહેવાનું હોય ને એટલે છે ને આવું કરીને મેકે ને આ કાગળનું. જો અહીંયા છે ને આવું કંઈક કરીને મેકું છું મારા ભાઈને. જો આમ જો મજા આવે ગાય. ખાટલો હોય ને તો અહીં છે ને ઠંડો પવન આવતો હોય ને, અહીં છે ને બેહીને આમ હુતા હુતા અહીંયા ખાતા હોય ને કેવી મજા આવે. અને જો આ છે ને આ પવન ચક્કીનું કંઈક કામ ચાલુ છે, એટલે અહીંયા કેટલાય વાહન પડ્યા હતા. કામ ચાલુ છે, ગમે એ કંઈક કોઈ થાંભલે જ છે ને એવું પવન ચક્કીનો પાંખડા રહ્યા ને એ ફિટ કરતા હતા.
હા, અહીંયા કોઈ છે નહીં. હજી જઈએ આપણે અંદર. જો અહીં બે બહેણી, એમાં ગમે ઈ હોય, હવે મારે કાંઈ જોવું નથી. જો આટલું બનાવેલું છે આવી રીતે. અહીં બે વાટકા પડ્યા છે ને. બધાની વાડી એવું નથી, બધાની વાડી આવું તો બનાવેલું હોય જ તે, કારણ કે 5 મિનિટ અહીંયા કામ કરીને બેહવું હોય ને તો સાંઈ બેહાય. બાકી અહીંયા તો બહુ લીલું નથી ને એટલે આવું બનાવવું પડે, નહીં તો વાડીમાં ઝાડવા હોય ને તો ન વાંધો આવે. જો આ દાદા રહ્યા ને કંઈક કામ કરે છે, જો ઢગલા ઈવડાઈ કરે છે, બહુ બોલાય નહીં ને. હે, ના ના, કાંઈ નથી લે. ઓળખો તમે? તમે ઓળખો હો? ઓળખો? હા, તો હા, ઈ સાચી વાત. હા, ક્યાં નથી અહીંયા? મારી માં આવી છે ને. ઠીક ઠીક. લ્યો, ઈ દાદા છે ને મને ઓળખતા હતા. લે, સારું કહેવાય. મેં કીધું ઓળખો તા કે હા, ઓળખવી જ ખરા જ તે ને એમ કીધું. જો આ કેવું હુકું, મને આવું ન ગમે હુકું હુકું, મને તો લીલું જ ગમે. આને શું ખેતર કહેવાય? હુકું હોય ને એને ખેતર કહેવાય, લીલું હોય ને એને વાડી કહેવાય. બાકી તો જો અહીંથી આવું છે નજારો અહીંનો. તો અહીંથી મને કીધું કે આ રસ્તે હાલ, નહીં તો હું છે ને આ બાજુથી આમ હાલે જ, પણ ત્યાં તો હાલે એવું નથી, કારણ કે આમ જો કેટલું ખડ થઈ ગયા ને, ખડ જ કહેવાય ને. આ નહીં હો, આમ રહ્યું ને ખડ જ કહેવાય ને. શું એ મને નથી ખબર. જો આમમાં જેવડું છે, આમ જો જો. આહા, ચોમાસું હોય ને ત્યારે મજા આવે વાડીમાં, ખેતરમાં.
આટલું આટલું થઈ ગયું છે. હલો, આપણે જઈએ આગળ. લીમડો તો આવી રહ્યો જો. લીમડો ગમે મને, વાડી ગમે, પણ ટાઢા સાંય બેહવાનું જ ખાલી ગમે. કામ કરતા નથી આવડતું. એવું નથી, કરવી એટલે જ આવડી જાય. જો આ બાજુ કપાસ વાવેલો છે ને, મને હાથ દુખવા માંડ્યો ગાઈસ. હવે ક્યાંથી ને હાલવાનું? જો અહીં કોઈ છે જો. જો. જો કપાસ રૂ એડા વાવેલા છે, એડા. જાય રહ્યો સાંઈ અહીંયા જો. જો. મને કાંઈ ટપા નથી પડતા, અહીં ક્યાંથી જાઉં ને ક્યાંથી નહીં. જો હાલો આગળ જઈને આપણે. જો મારી માની હાલ આવે જો અહીંયા. જો ધીમો ધીમો પવન આવે છે ને, તો આ કેવું ખખડે છે જો. હાલો આપણે કપાસમાં જઈએ. આ બાજુ હજી નથી, આમ જો આ હજી નથી ફૂટ્યા, હજી તો આવી રીતે જ છે. ઓલી બાજુ ક્યાંક ક્યાંક એડા વાવેલા છે, એડા જો એડા ક્યાંક ક્યાંક એડા વાવી દીધા છે ડોસી અને ભાભાઈ અમારા. હાલો હમણાં હું તમને મારા માને એને બતાવું. આ જો આ બાજુ રૂની ગાયડી બાંધી બાંધીને મેકી ત્રણ. માર જેવડું જ કપાસ થઈ ગયો છે જો, અમુક અમુક જ તે, એટલો બધો ખાસ નથી. હજી એક અમારી બીજી વાડી છે ને, ત્યાં તુવેર ને એવું વાવે. અહીંયા તો કાંઈ નથી, મને ન ગમ્યું અહીંયા. તો આમાં શું છે? અહીં વેલો છે સિનેકનો, ખબર નહીં, માર નથી અડવું, બીક લાગે. આહા હા, આ શું મને નથી ખબર, જેને ખબર હોય ને કમેન્ટ કરજો. જો આવું પીળા પીળા ફૂલ આવ્યા છે ને ઉપર, એમાં કાંઈક ઉગતું જ હશે ને. બાકી તો આવું ફૂકું ફૂકું છે, મને ન ગમે આવું. લીલું હોય ને ત્યાં જ મને ગમે. આમાં કપાસ ઉતારીને મેકો છે, આવી થેલીઓ ભરી ભરીને મેકી છે. અને જોવો, રાતે છે ને વાડીની ધ્યાન રાખવા માટે છે ને આવું બનાવે, પછી આના ઉપર હોવે કોક હૂતું જઈશે, માર ભાની કોક. આવું છે ગાઈસ. હવે ઘરે જાય કે ન જાય, કારણ કે મારી માની તો અહીંયા જ છે ને, એટલા માટે હું ઘરે જવાનું થાય કે ન થાય કાંઈ ખબર નથી. લગભગ તો રૂ ઉતારી લીધું છે ઓલી બાજુથી, અને આ બાજુ જો અહીંયા થોડું થોડું બાકી છે ને ઉતારીશ મારી માં. હાલો હું થોડુંક છે ને ઉતારું, રૂ ઉતારું હું થોડુંક. આવી રીતે આમ કાઢી લેવાનું. આ તો હજી નથી પાક્યું જ નથી હરખી રીતે, ખબર નહીં. આ તો આમ એ એવું નથી કે મને નથી રૂ તો મને ઉતારતા આવડે જ છે. અમે એકવાર આવ્યા હતા, આ જ વાડીએ આવ્યા હતા અમે રૂ કાઢવા. છે ને આમ વાડીમાં આવી રીતે કામ કરવાનું હોય ને ત્યારે આવી રીતે આમ મોઢે છે ને ચૂંદડી બાંધી દેવાની ને શર્ટ પહેરી લેવાનો ને, એટલે તડકો ન બહુ લાગે. આવી રીતે આમ લઈ લેવાનું. હાલો આપણે નથી કાઢવું ઘણું, આટલું ઘણું આવું છે. તો ગાઈસ જો તમે આનું ઉપર ચડવાનું, અહીંથી ચડવાનું. જો મન તો લાગે બીક, નહીં તો હું ચડે જ. ટ્રાય કરું, જો પડી ન જાય ને. આમ જો હલ્લે છે, જો તમે જો એકવાર ટ્રાય તો કરું. ચલો નહીં ચડીએ કરે, કેટલું ઊંચું છે પણ આ મારે કેમ પગ મેં કોઈ કંઈક નીચે હોય ને બીજું તો આવડે છે ને પગ રાખીને આમ ચડી જાય. તોય તે એકવાર ટ્રાય કરું. ચલો, ઉપર ચડીને હું તમને બતાવું. ઓકે, જો હું ચડી. મમ્મી, આ મમ્મી, હું આઈ ચડી, આન ઉપર ચડી. જો મારી મમ્મીની છે ને સામે ઓલો રે ને બાવળ, અહીંયા બેઠા એનું આન ઉપર ચડી. આન ઉપર આવું ન બેવું, મને તો લાગે આના ઉપર બીક. જો હું તમને અહીંથી જ આમ બતાવું. જો આવી રીતે આન ઉપર ચડીશું ગાઈસ. અને આન ઉપર હવે કેમ જવું? અહીંયા પગ મેકીને પડ્યું હોય તો જાય હેઠા, એટલે અહીંયા નથી જવું, મને બીક લાગે. જો આ બધી પવન ચકી રહે ને એમાં છે ને બધું કામ ચાલુ છે આ બાજુ, એટલે લગભગ છે ને ચાલુ નથી કરીને ઓલી ચાલુ છે. જો આમ છેટે મને તડવાનું છે ને કાંઈ બતાતું નથી, હું શું બતાવું છું ને શું નહીં. સાચે જો આ બંધ છે અને ઓલી એક આમ દૂર કે હા એ ચાલુ છે. અમે પહોંચી ગયા, હમણાં વયા જશું, ઘડીક જ રહેશું અમે અહીંયા. હાલો હવે છે ને એક જ ઠેકડો મારી નીચે આપણે. હાલો જઈએ આપણે નીચે. અને અહીંયા રોડ જ છે જો પાસે, હાવ ચોલી ગાડી જાય. હાલો હું નીચે ઉતરી જાઉં, આ નથી રહેવું. એમ તો ઘણું ઊંચું, તમે જો અહીંથી હું ચડી હતી, અહીંયા ખાટલો મેકી દીધો છે ઉપર. અહીંથી છે ને આપણે રૂ લઈ જઈશું, કારણ કે અમથું છે ને હવે વાઈટું જે તૈયાર અમે લીધી હતી ને ખૂટી રહી છે, રૂ નથી, તો આપણે રૂ લઈ જાવ. મારા ભા નથી હજી આવ્યા, એ છે ને ક્યાંક ઓલું બનાવવા ગયા છે, મશીન ખરાબ થયું છે ને એટલા માટે. હાલો હું આગળ જઈને તમને બતાવું. હું છે ને હાથ થાકી ગયો હવે. જો આ બાજુ બીક લાગે ને એવું મસ્ત છાંયો છે જો આટલામાં. જો અત્યાર સુધી હું અને જો અહીં છે ને કંઈક હાલવાની જગ્યા છે જો, પછી અહીંયા બીજી વાડી ચાલુ થાય. બાકી છાંયો મસ્ત છે જો અહીંયા.
હા, એટલે હું છે કે એકલી ક્યાં આવી ગઈ ને છે ને, લગભગ મારા ભા આવી ગયા છે, મને એવું લાગે છે. આમ છેટેથી છે ને એવું બતાય છે, લગભગ આવ્યા. જો બીજી વાડીમાં છે ને કોક બોલે છે, પણ હવે કોણ છે ને કોની વાડી મને નથી ખબર. હોય તો તમને બતાવું, કોઈ નથી બતાવતું. જવા દ્યો. હાલો હાલો, તો આપણે જઈએ. મેં તમને બતાવ્યું, આ મજા આવે, પણ છે ને બહુ આવું ફૂકું છે ને તો મન ન ગમે. જો આ બાજુ છાંયો છે આટલો બે એવો સારો, બાકી તડકો છે. હાલો તો હું જાઉં, તમને પછી મારી માને એના થોડીક વાતો કરવી. જો શું કાંઈ બોલે છે કે નહીં, શું કરેશ તું આ? જો જો આ રહ્યો ને વચમાં આવ્યું ને તો હું હમણાં પડી જાત. હાલો આપણે જઈએ આમ આગળ, પાછા વયા જાવ જ્યાં હતા ન્યા ન્યા. આ બધું રૂ હજી ઉતારવાનું બાકી, સમજો. આમ છે ખૂંદી. ભાગો, કૂતરું આવ્યું. ગાઈસ, કૂતરું આવ્યું તો ક્યાં ગયું? હોઈ ગયું લે. હું થાકી ગઈ ગાઈસ. હાલો અહીંયા જઈને અહીં જવાનું છે. આ બાવળ રહ્યો ને.